Gib du jetzt deine Stimme ab. Wenn ja, dann tritt für mich ein, so wie ich für dich eingetreten bin.
હાય, આજે આપણે બુક રિવ્યૂ નહીં, એક રિપોર્ટ રિવ્યૂ કરવાનો છે. યસ, એક ડૉક્ટર દ્વારા રેડી કરવામાં આવેલો રિપોર્ટ. બટ મૂળ વાત ઉપર આવતા પહેલાં તમને ખાલી કોન્ટેક્સ્ટ આપી દઉં કે નાઇન્ટીન ફોર્ટી થ્રીમાં હાલમાં જે સીઆઈએ છે, એ ટાઈમ એનું નામ હતું O S S, Office of Strategic Service. તો એના સેક્રેટરી, મતલબ અમેરિકા હવે નક્કી હતું કે હવે વર્લ્ડ વોર, સેકન્ડ વર્લ્ડ વોરમાં એક્ટિવલી પાર્ટ લેવાનું છે. તો અમેરિકાએ નક્કી કર્યું કે બિફોર ટેકિંગ પાર્ટ આપણે હિટલરની એક સાયકોલોજીકલ પ્રોફાઇલ રેડી કરીએ. તો ઓએસએસના જે સેક્રેટરી હતા, એમણે ઓએસએસમાં એક ઓફિસર હતા જેમનું નામ હતું doctor Walter Langer. He was psychoanalyst. એમને કામ આપ્યું કે તમારે હિટલરની સાયકોલોજીકલ પ્રોફાઇલ રેડી કરવાની છે. હવે એમને આ કામ થોડું અઘરું લાગ્યું, because કોઈ પણ વ્યક્તિની સાયકોલોજીકલ પ્રોફાઇલ રેડી કરવા માટે એ વ્યક્તિનું ત્યાં હાજર હોવું, પ્રેઝન્ટ હોવું બહુ જરૂરી છે, because એ વ્યક્તિના થોટ્સ, એ વ્યક્તિ કેવા એન્વાયરમેન્ટમાં મોટો થયો છે, એના એક્સપિરિયન્સ કેવા હતા, એનો વર્લ્ડ વ્યૂ કેવો છે, એ દુનિયાને કેવી નજરે જોઈ રહ્યો છે, એના વિચારો કઈ રીતે ડેવલપ થઈ રહ્યા છે, આ બધી વસ્તુ જાણવી ખૂબ જ જરૂરી છે કોઈ પણ વ્યક્તિની સાયકોલોજીકલ પ્રોફાઇલ રેડી કરવા માટે. તો ઓએસએસના સેક્રેટરી એમને એમ કીધું કે અમે ઇનડાયરેક્ટ ઇન્ફોર્મેશન જેટલી બી છે, હિટલરની સ્પીચ, હિટલરના જે પણ ભાષણો છે પબ્લિક ડોમેનમાં, હિટલરની પોતાની બાયોગ્રાફી મેઇન કામ્ફ, મારો સંઘર્ષ, આ ઉપરાંત હિટલરના બાળપણને લઈને જેટલા પ્રસંગો અવેલેબલ છે, એ દરેકે દરેક વસ્તુ અમે અવેલેબલ કરાવીશું તમારા માટે અને બેઝડ ઓન that તમે પાંચ મહિનાના સમયમાં એક રિપોર્ટ અથવા તો એક ડ્રાફ્ટ રિપોર્ટ રેડી કરીને અમને આપો. હવે શરૂઆતમાં જ્યારે રિપોર્ટ બન્યો ને, તો એટલું એનું ઇમ્પોર્ટન્સ હતું નહીં, because એમાં અમુક પ્રેડિક્શન કરવામાં આવ્યા હતા at the end of report કે જો હિટલર હારી ગયો તો હિટલર મે બી સુસાઇડ કરશે. આવા ઘણા બધા એમાં પ્રેડિક્શન કરવામાં આવ્યા હતા અને એ ટાઈમે લોકોને લાગે કે પ્રેડિક્શન તદ્દન રોંગ છે, ઇલોજિકલ છે. બે વર્ષ પછી જ્યારે સેકન્ડ વર્લ્ડ વોર પૂરો થયો, જર્મની હારી ગયું અને હિટલરે જ્યારે એના બંકરમાં સુસાઇડ કર્યું, એ ટાઈમે એ રિપોર્ટનું ઇમ્પોર્ટન્સ બહુ જ વધી ગયું, કારણ કે આટલું એક્યુરેટ પ્રેડિક્શન કઈ રીતે થાય કોઈ વ્યક્તિનું, માત્ર ખાલી ઇનડાયરેક્ટ ઇન્ફોર્મેશનના આધારે? એ વ્યક્તિ સાથે તમે કોઈ પણ પ્રકારનો સંવાદ નથી કરેલો, એ વ્યક્તિ સાથે કોઈ પણ પ્રકારનું ડિસ્કશન, કોન્વર્ઝેશન નથી થઈ અને તમે પ્રેડિક્શન કરો છો કે આ વ્યક્તિ સુસાઇડ કરશે. તો લોકોને પછી સાયકો એનાલિસિસ અને સાયકોલોજીકલ પ્રોફાઇલ ઉપર એટલું મહત્વ હોવું જોઈએ એ પછી સમજાવું. ત્યાર પછી તો ઘણા બધા પોલિટિકલ લીડરના સાયકોલોજીકલ પ્રોફાઇલ રેડી થયા, but this was the first profile of any political leader. ત્યાર પછી તો સદામ હુસૈન એન્ડ ઓસામા બિન લાદેન, ઘણા બધા પોલિટિકલ લીડરના સાયકોલોજીકલ પ્રોફાઇલ રેડી કરવામાં આવ્યા to understand their psychology, because કોઈ પણ વ્યક્તિની એક્શન્સની પાછળ એના કોન્શિયસ થોટ હોય, કોન્શિયસ થોટની પાછળ એના અનકોન્શિયસ એન્ડ સબકોન્શિયસ થોટ હોય અને એના બેઝ ઉપર એની એક્શન જે પણ હોય એ જસ્ટિફાઈ કરતો હોય.
તો પ્રોફાઇલમાં બહુ બ્રીફ પ્રોફાઇલ છે, it is not very big. આ રિપોર્ટ બહુ મોટો રિપોર્ટ નથી, બહુ નાનો બહુ નાનો I think બસોથી અઢીસો પત્તાની પ્રોફાઇલ એક છે, રેડી કરવામાં આવેલી છે. બેઝિકલી એના શરૂઆતના ભાગમાં એમણે કઈ કઈ ઇન્ફોર્મેશન યુઝ કરી છે એ મેન્શન કરેલી છે કે ભાઈ એના બાળપણની ઇન્ફોર્મેશન એના જે ફેમિલી ડૉક્ટર હતા એની જોડેથી લીધેલી છે. આ ઉપરાંત એનો જે એની જે બાયોગ્રાફી છે એમાંથી ખાસી ઇન્ફોર્મેશન લીધેલી છે એના બાળપણની. પણ હિટલર પોતાની જે પણ બાળપણની અથવા તો એની અંગત લાઈફ છે, rather than political life, political life A public ડોમેનમાં બહુ ડિસ્ક્રાઇબ કરતો કે પોલિટિકલ એના વ્યૂ પોઈન્ટ શું હતા, એ કઈ રીતે નાઝી પાર્ટી એણે બનાવી, એ દરેકે દરેક વસ્તુ એ ડિસ્ક્રાઇબ કરતો એના ભાષણોમાં અથવા તેના સ્પીચમાં અથવા ઇન્ટરવ્યૂમાં. પણ એ પોતાની પર્સનલ લાઈફ કોઈ દિવસ ડિસ્ક્રાઇબ નહોતો કરતો કોઈ દિવસ, because એને ક્યાંક ને ક્યાંક બીક હતી અને ક્યાંક ને ક્યાંક he was insecure about his personal life. તો જેટલી પણ ઇન્ફોર્મેશન અવેલેબલ હતી એના બેઝ ઉપર રિપોર્ટ રેડી કર્યો અને રિપોર્ટમાં ઘણા બધા પ્રેડિક્શન અને કન્ક્લુઝન આપવામાં આવ્યા. એક કન્ક્લુઝન શું હતું કે ભાઈ Hitler have Oedipus complex. What is Oedipus complex? કે જ્યારે એને પિતા તરફથી માર મળતો હતો, એના પપ્પા આલ્કોહોલિઝમના શિકાર હતા, he was abusive towards the Hitler, એ હિટલરને બહુ જ મારતા હતા. એની માતા ઓન the other and બહુ પ્રેમાળ હતી, બટ ઓવર પ્રોટેક્ટિવ હતી. ઓવર પ્રોટેક્ટિવ because હિટલરના ત્રણ સિબલિંગ્સની ડેથ થઈ હતી. હિટલરની પહેલાં એના જે ત્રણ ભાઈઓ હતા એમનું મૃત્યુ થયું હતું because of કુપોષણના કારણે, કોશિયોકોરના કારણે. એના લીધે એની મા હિટલર બાબતે બહુ ઓવર પ્રોટેક્ટિવ હતી, હિટલરને બહાર રમવા નથી જવા દેતી અથવા તો હિટલરને નાની નાની બાબતોમાં ટોક ટોક કરતી હતી. તો એના કારણે હિટલરનું ફ્રેમવર્ક એક બાઉન્ડેડ બન્યું. કોઈ પણ વસ્તુ માટે without any boundary he can not thought. બીજું, જેમ જેમ એ મોટો થતો ગયો એમ એ સિલેક્ટિવ હિસ્ટ્રી વાંચતો ગયો. સિલેક્ટિવ હિસ્ટ્રી મતલબ એની સર્ટેન વ્યૂ પોઈન્ટની હિસ્ટ્રી. સિલેક્ટિવ હિસ્ટ્રીનો મતલબ એવો થાય કે કોઈ વ્યક્તિ કોઈ એક જ તબક્કાની અથવા તો કોઈ એક જ પ્રકારની હિસ્ટ્રી વાંચી રહ્યો છે. જેમ કે કોઈ લેફ્ટ વિંગ વાળો છે તો એ માત્ર લેફ્ટ વિંગની જ હિસ્ટ્રી વાંચી રહ્યો છે, કોઈ રાઇટ વિંગ વાળો છે તો રાઇટ વિંગને જસ્ટિફાઈ કરતી હિસ્ટ્રી જ વાંચી રહ્યો છે, તો એના થોટ્સ રાઇટ વિંગને જસ્ટિફિકેશન આપતા જ બનશે. તો એ રીતે હિટલર બહુ સિલેક્ટિવ હિસ્ટ્રી વાંચતો થયો. એન્ડ આ ઉપરાંત એને મેસિહા કોમ્પ્લેક્સ હતો. What is Messiah complex? એને એવું લાગતું હતું કે મારો જન્મ જર્મનીને બચાવવા માટે થયો છે. એ પોતાને એને એનપીડીબી હતો, નાર્સિસ્ટિક પર્સનાલિટી ડિસઓર્ડર. આ બધે બધા પ્રેડિક્શન જે છે એ હિટલરના બાળપણના આધારે કરવામાં આવ્યા હતા. અને આ દરેકે દરેક પ્રેડિક્શન કરવા માટે વોલ્ટર લેંગરે એક ટેકનિકનો યુઝ કર્યો હતો જેનું નામ હતું ફ્રોડિયન ટેકનિક. સિગમન્ડ ફ્રોડ, કે જેને સાયકો એનાલિસિસના ફાધર કહેવામાં આવે છે, એમણે એક ટેકનિક, હું તમને ખાલી એક બ્રીફ આપું છું કે આ ફ્રોડિયન ટેકનિક શું છે. સિગમન્ડ ફ્રોડે એક ટેકનિક વિકસાવી હતી. એ એવું માનતા હતા કે એકથી નવ વર્ષમાં કોઈ પણ બાળકનું વર્લ્ડ વ્યૂ ક્રિએટ થાય, કે કઈ રીતે એ દુનિયા જોવે છે, કઈ રીતે એ દુનિયા જોવે છે, એનો વર્લ્ડ વ્યૂ એ પહેલાં નવ વર્ષમાં રેડી થઈ જાય. જીવનના પ્રથમ નવ વર્ષમાં એની આજુબાજુના એન્વાયરમેન્ટ કેવું છે, એનું કન્ડિશનિંગ કેવું છે, એના માતા પિતાનું બિહેવિયર એના પ્રત્યે કેવું છે, એના સિબલિંગ્સનું બિહેવિયર કેવું છે, લોકો એની આજુબાજુ જે છે એ કેવા છે, એની એ કઈ રીતે એના થોટ્સને ક્રિએટ કરી રહ્યા છે, એના આધારે એનો એક વર્લ્ડ વ્યૂ ક્રિએટ થાય. તો સિગમન્ડ ફ્રોઇડ એવું માનતા હતા કે તમે કોઈ પણ વ્યક્તિના પ્રથમ નવ વર્ષના એક્સપિરિયન્સની સ્ટડી બહુ એનાલિટિકલ અથવા બહુ લોજિકલ વેમાં કરો તો તમે થોડા ઘણા પ્રેડિક્શન કરી શકો કે વ્યક્તિ કઈ રીતે વિચારે છે, એના થોટ્સ કઈ રીતના છે. તો આ ટેકનિકને કહેવાય ફ્રોડિયન ટેકનિક. તો ડૉક્ટર વોલ્ટર લેંગરે હિટલરના પ્રેડિક્શન માટે આ ટેકનિક યુઝ કરી હતી. તો એ સાયકોલોજીકલ પ્રોફાઇલ તમે વાંચશો તો તમને ખબર પડશે કે કોઈ વ્યક્તિના ભાષણો પરથી કઈ રીતે તમે જાણી શકો કે વ્યક્તિ કેવું વિચારી રહ્યો છે. એમાં ટેકનિક્સ આપેલી છે કે આ ટેકનિક્સથી તમે વિચારો તો તમને ખ્યાલ આવે કે એ વ્યક્તિ એના અનકોન્શિયસમાં કે એના સબકોન્શિયસમાં કેવી રીતે વિચારી રહ્યો છે. એ એની આંખો, એની દ્રષ્ટિ કઈ રીતની છે એના આધારે પણ ખબર પડે કે એ વ્યક્તિ, જેમ કે એમાં એક મેન્શન છે કે હિટલર એના ભાષણોમાં મોસ્ટલી ફ્રન્ટ રોમાં બેઠેલા જે એના મેલ ઓફિસર હોય એમની ઉપર વધારે કોન્સન્ટ્રેશન કરતો. હવે આ વસ્તુ એટલી એક્યુરેટ નથી, બટ એ વસ્તુ સાચી છે કે there were many instances કે હિટલર સ્ત્રીઓ અથવા તો ફિમેલ કોન્ટેક્ટ્સને અવોઇડ કરતો. એ એસેક્સ્યુઅલ હતો એવી પણ ઘણી બધી ધારણા છે. એક ધારણા એવી બી છે કે હિટલરને એની જે નીસ હતી એના પ્રત્યે પ્રેમ હતો. હવે એ કેટલી એક્યુરેટ છે, કેટલી સાચી છે, કેટલી ખોટી છે, આ રિપોર્ટ એ બધું જસ્ટિફાય નથી કરતો. આ રિપોર્ટ હિટલરની એક્શનને જસ્ટિફાય નથી કરતો, પણ એના સાયકોલોજીકલ થોટ્સને, એના અનકોન્શિયસ થોટને કે એના સબકોન્શિયસ થોટને એનાલિટિકલ અને લોજિકલ જોવે છે કે ભાઈ એ માણસ આવું વિચારી વિચારી રહ્યો છે તો એની પાછળના રીઝન શું હશે, એનું બાળપણનું કયો એવો ઇન્સિડન્સ કે કયો એવો એક્સપિરિયન્સ એના થોટ સાથે કનેક્ટેડ છે કે જે એની એક્શનને પ્રેરી રહ્યું છે. Because એની આટલી બધી હેટરેડ, જુઈશ લોકો માટે જે એની હેટરેડ હતી એનું સિમ્પલ રીઝન એ હતું કે એનું બાળપણ ગરીબીમાં ગયું હતું. બાળપણમાં એના મગજમાં એ થોટ થયો હતો કે જુઈશ વેપારી જે એટલા મોટાભાગના યુરોપમાં જે જુઈશ વેપારી હતા, યહૂદી વેપારીઓ, એ કેપિટલિસ્ટિક મૂડીવાદી માઇન્ડસેટના હતા. એમના કારણે એવું માનવામાં આવતું હતું કે આ કેપિટલિસ્ટિક લોકોના કારણે યુરોપમાં ખાસી બધી ગરીબી આવી રહી છે અને લોઅર ક્લાસ અને મિડલ ક્લાસને બહુ જ સફર કરવું પડે છે. And Hitler was a lower class. તો હિટલરના માઇન્ડમાં જુઈશ લોકો માટે એક એ ઇન્સ્ટન્સ બી હતો કે because of this people I am facing poverty. તો આ બધા રિઝનિંગના કારણે હિટલરે ક્યાંક ને ક્યાંક યહૂદી લોકો માટે ધીરે ધીરે નફરત પેદા થતી ગઈ. તો એ માણસ આટલો ઇવિલ કેમનો થયો? અને રિપોર્ટ વાંચ્યા પછી તમને ખબર પડશે કે because of this report I got to know કે ભાઈ કોઈ માણસના બાળપણમાં થયેલા એક્સપિરિયન્સીસ જો ચેન્જ થઈ જાય, મે બી હિટલરના એક્સપિરિયન્સીસ જો બહુ સારા હોત તો મે બી એક કરોડ ને વીસ લાખ લોકો કે જે એના ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી એના ઇન્ફ્લુઅન્સના કારણે મર્યા એ મે બી ના મર્યા હોત. આટલો મોટો સેકન્ડ વર્લ્ડ વોર જે ચાલુ થયો કે જેનો કી પોઈન્ટ જ હિટલર હતો, હિટલરે જ ઇનિશિએટ કર્યો હતો. મે બી હિટલરે જો ઇનિશિએટ ના કર્યો તો મે બી આ વર્લ્ડ વોર ના જ થયો હોત, આટલા બધા લોકો ના મર્યા હોત.
તો સાયકોલોજી કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ તમને રિપોર્ટ વાંચ્યા પછી ખબર પડશે કે કોઈ બાળકનું બાળપણ, એકથી નવ વર્ષનું એનું કન્ડિશનિંગ કેટલું ઇમ્પોર્ટન્ટ છે. You will got to know after this reading. So આ રિપોર્ટ આ જે રિપોર્ટ છે પબ્લિક ડોમેનમાં અવેલેબલ છે. You can go and read it and let me know in comment કે તમને આ ઇન્ફોર્મેશન કદાચ ઇન્ફોર્મેટિવ લાગી હોય. ઓલ્સો, ધીરે ધીરે હું વિડીયો મેકિંગમાં ઘણું બધું ટ્રાય કરી રહ્યો છું, તો let me નો કે ભાઈ, મારો ઓડિયો ક્લિયર આવી રહ્યો છે કે નહીં, એડિટિંગ કેવું છે. If you can help me out કે ભાઈ, એડિટિંગ કઈ રીતે વધુ હું સારું સારી રીતે કરી શકું, મારી લેંગ્વેજમાં હું શું, મતલબ હું ટ્રાય કરી રહ્યો છું, because હું કાઠિયાવાડથી છું તો મારા એક્સેન્ટમાં ક્યાંક ને ક્યાંક કાઠિયાવાડ આવી જાય છે. તો let me નો કે ભાઈ, હું કઈ રીતે I can improve myself in video making. અને હું આ કરી રહ્યો છું because મને ગમી રહ્યું છે. લિટરલી હું જ્યારે એડિટિંગ કરતો હોઉં છું, વિડીયોની સ્ક્રિપ્ટ રેડી કરતો, મને બહુ ગમી રહ્યું છે, એટલે હું આ બધું ચાલુ કરું છું. અને હવે થોડો ટાઈમ હોય છે મારી જોડે બધું કરવાનું, એટલે કરી રહ્યો છું. So do let me know. Bye.